નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ શહેરના સરદાર પટેલ રાજમાર્ગ સ્થિત ફાટક પાસે આવેલા કૃષ્ણા કોર્નર કોમ્પ્લેક્સના ચોથા માળે આવેલા રોલેક્સ સ્પામાં દેહ વિક્રય ચલાવતા સંચાલક સહિત સત્તર જણાને આણંદ એસઓજીએ ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમના વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આણંદ એસઓજીના પીઆઈ જીગર પટેલે જણાવ્યું હતું કે છેલ્લા છ મહિનાથી ભાવનગરના વિપુલ ડાંગર નામના શખ્સ દ્વારા કૃષ્ણા કોર્નર કોમ્પ્લેક્સના ચોથા માળે રોલેક્સ સ્પા નામે સ્પા ચલાવવામાં આવતું હતું. દરમિયાન થોડા સમય પહેલાં બાતમી મળી હતી કે જેમાં શખ્સ સ્પાની આડમાં દેહ વ્યાપાર ચલાવતો હોવાનું જાણવા મળ્યું હતું, જેના પગલે સમગ્ર બાબતની ખરાઈ કરવા માટે એક ડમી ગ્રાહક મોકલ્યો હતો. આખરે સમગ્ર હકીકત સાચી નીકળતા જ ગુરુવારે સાંજે સાડા ચાર વાગ્યાની આસપાસ જ દરોડો પાડ્યો હતો, જેમાં પાંચ થાઇલેન્ડ, બે મુંબઈની અને એક કેન્યાની યુવતી મળી આવી હતી, જ્યારે આઠ ગ્રાહકો તથા સંચાલક વિપુલ ડાંગર મળી આવ્યો હતો. પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી હતી. સ્પાની આડમાં કૂટણખાણું ચલાવવામાં આવી રહ્યું હોય પોલીસે સ્થળ ઉપરથી મોબાઈલ, રોકડ તેમજ અન્ય વાંધાજનક વસ્તુઓ કબજે કરી તમામ વિરુદ્ધનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।